કોરોના સંક્રમણની બીજી લહેરના અંતે સુરત શહેર અને જિલ્લાના કેસમાં નજીવો વધારો થઈ રહ્યો છે, તો કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા પણ સ્થિર રહેવા પામી છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સુરત શહેરમાં સાત અને જ્યારે જિલ્લામાં એક મળી કુલ આઠ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર ચારસો ચોર્યાસી થયો છે. તો કોરોનાથી સુરત જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક બે હજાર એકસો ચૌદ છે. સુરત શહેરમાંથી ચાર અને જિલ્લામાં એક મળી કુલ પાંચ દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર બસો અઠ્ઠાણું થવા પામી છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા બોતેર છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર ત્રણસો એકાણું કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર ત્રાણું કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પંચ્યાસીના મોત થયા પામે છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર સાતસો છ અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર પાંચસો બાણું દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. અઝર કુરેશી, રિટર્ન News.